કૃષ્ણ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન એમ કે અર્જુનની ભક્તિ જોઈને અર્જુન પાસે અર્જુનનો શાલિક બની ગયો છે. અર્જુનને ખબર નથી પડતી કે આ ચૌદ લોકનો નાથ છે, ત્યારે એને સખા કહેતા હતા. જ્યારે મહાભારતના યુદ્ધની અંદર ભગવાન જાતે પોતે રથ હાંકે છે ને લડે છે મહાભારત, ત્યારે ભગવાન એને બધાઓ રસ્તા બતાવે છે, આમ કરવું, આમ ના કરવું, એમ કરવું. તો ભગવાન એને યુદ્ધમાં યુદ્ધ કરાવે છે. જ્યારે યુદ્ધ કરતાં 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 અર્જુનને કંઈક મતલબમાં જે કહેવા જેવા શબ્દ ઘણું ખરું તો ગીતાનું જ્ઞાન પણ અર્જુનને આપ્યું હતું કે અર્જુન કોના સગા, કોના માતા પિતા, ભાઈ બહેન, બંધુ સખા, કોઈ કોઈનું કોઈ નથી. સર્વ અખિલ બ્રહ્માંડમાં એક વ્યાપક મારો આત્મા વ્યાપી રહ્યો છે. ત્યારે અર્જુનને એમ ગણવા જાય તો વિજય અપાવી મહાભારતના યુદ્ધની અંદર કૌરવોને હાર અપાવી, કૌરવોને નરકમાં નાખી અને ભગવાન પોતાના સ્વર્ગધામ જવાની તૈયારી કરી છે. અર્જુન હવે હું એમ ગણવા જાય તો મારા પોતાના ધામ પર જવા માટે તૈયારી કરું છું, માટે તમે જે કંઈ કરવું હોય તો કરી અને તમે મારા પર ચાલ્યા જજો. ત્યારે અર્જુન એમ ગણવા જાય તો રથ લઈને નીકળ્યા છે. જે મહાભારતના યુદ્ધની અંદર કૌરવોને મારી નાખ્યા છે, પોતાની પત્નીઓ રંડાઈઓ છે, તે પત્નીઓને લઈને હસ્તિનાપુર આવી રહ્યા છે. તો વચ્ચે મેં કાબાએ અર્જુનને લૂંટી લીધો છે. અર્જુન થર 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 શરીરે ધ્રુજે છે અને હાથમાંથી બાણ છૂટી પડ્યું, ધનુષ છૂટી પડ્યું, બાણના કરડીઓ નીચે પડી ગયો છે. અર્જુનને મારવાની શક્તિ ના રહી, શરીર ધ્રુજવા લાગ્યું. અર્જુન વિચારે છે કે આ કેવું, મહાભારતની અંદર મેં કચ્ચર ઘાણ બનાવી દીધા છે કૌરવોને, ભલા ભલા યોદ્ધા જુદ્ધાઓને, તો હું દ્રોણ ગુરુની વિદ્યાથી હું એટલો પરિબળ બની ગયો કે મારી જેવું કોઈ વિધાધારી જગતમાં ના મળે. બાણ વિધા તો હું દ્રોણ ગુરુની હું જ શીખો છે એમ, તો આ સમયે કેમ આવું કેમ બને? અર્જુન વિચારવા લાગ્યો છે કે જે ધનુષથી મેં બાણ અને જે ગાંડીવ તે પણ આજે સહેજ મારી પાસે, તો હું કયા આધારે અત્યારે હારી ગયો? આ કાબાયોએ મને લૂંટી લીધો કયા કારણથી? ત્યારે અર્જુનને એમ તો ના દેખાયું, પર અર્જુન ધ્યાનમગ્ન થઈને બેસી ગયા એક જગાએ અને આંખો બંધ કરીને જોયું તો ખબર પડી કે જીડારે મહાભારતના યુદ્ધની અંદર તારી વિજય થઈ અને યોદ્ધા યોદ્ધાઓને બળવાનોને તે મારી નાખ્યા, તો એ અર્જુન તારું કહેવું ખોટું છે. કારણ કે જીડારે જે તું મહાભારતની અંદર તારી વિજય થઈ ત્યારે તો કૃષ્ણ ભગવાન તારી સાથે હતા. કૃષ્ણ ભગવાન તારી સાથે હતા ત્યારે તારી વિજય થઈ હતી. તું લડ્યો નથી, ખાલી તારે તું ઊંચું બાણ કરવાનું હતું, કરવાનું ન કરવાનું એ તો કૃષ્ણ ભગવાન જાણતો હતો, કરતો હતો. ખરેખર તો એમ ગણવા જાય તો આજે તારી સાથે કૃષ્ણ ભગવાન નથી એટલે તને કાબાયો એ લૂંટી લીધો છે. ગાંડી ઉપર તારી પાસે તે જ છે અને ધનુષ પણ તે જ છે અને બાણ પણ તે જ છે. તો અર્જુન એમ ગણવા જાય તો તારી શક્તિ કામ નથી, એ તો કૃષ્ણ ભગવાન ચૌદ લોકના નાથ રમત રમાડી ગયા છે તમને. જે દિવસથી કૃષ્ણ ભગવાન જ્યારે પોતાના સર્વધામમાં પહોંચ્યા તે જ દિવસથી કળિયુગ આ પૃથ્વી પર ધારણ થઈ ગયો છે. કળિયુગ ધારણ થઈ ગયા પછી એમ ગણવા જતો કળિયુગને પરીક્ષિત રાજાએ મારવાનો ઈરાદો તો કર્યો હતો, પણ કળિયુગ છૂટી ગયો છે. કળિયુગે કીધું છે કે મને મારવાથી શું ફાયદો છે? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર આ યુગો મારા જેવા નથી, કારણ કે મારો યુગ સૌથી ચડિયાતો છે. જેને કે એમ ગણવા જોઈએ સતયુગમાં પચાસ પચાસ હજાર વર્ષો તપ કરે, લાખો વર્ષો તપ કરે તો એ પરમાત્માનો સાક્ષાત્કાર નહીં થતો હતો. તે પરમાત્મા મારા યુગમાં સાક્ષાત્કાર થાય છે તે વિશે હું કહું છું. દુઆપરમાં ત્રેતા યુગમાં કેટલા યજ્ઞ કરતા હતા તો પણ એમ કે ત્રેતા યુગમાં પરમાત્માને સમીપ કોઈ પામી શકતું ના હતું, ભાગ્યે કોઈ પામી શકે. દુઆપરમાં કેટલા હો ભક્તો ભગવાનની ભક્તિ કરી શકે અને ભગવાનનું શરણમાં જઈ શકે છે. તો કળિયુગ મારો યુગ છે અને કળિયુગની અંદર કેટલો લાભ છે તે સાંભળો કે મારા યુગની અંદર તો પરમાત્માને ખાલી કીર્તન કરવાથી તમે પ્રાપ્ત કરી શકો છો, તમે એનું ભજન કરવાથી પ્રાપ્ત કરી શકો છો.
સો વર્ષનું આયુષ્ય કળિયુગની અંદર છે મારા, તો સો વર્ષના આયુષ્યની અંદર કેટલું બાલાપણમાં નીકળી જાય છે, કેટલું યુવા અવસ્થામાં નીકળી જાય, કેટલું સંસારમાં નીકળી જાય, તો કેટલી ભક્તિ કરવાની હોય તે સાંભળી લે. ત્યારે કળિયુગે એમ ગળવા જાય તો પરિસ્થિતિના પંજામેથી છૂટી ગયો છે. તો કળિયુગ સાચો છે, પણ લોકો આજે મોહબંધનની માયાની જાળમાં ગૂંચવાઈ ગયા છે. મન માળવે રાખે અને કામ કરે ટાળવે, તો અવશ્ય એમ ગળવા જાય તો મન વિના કોણ કામ કરી શકે છે? મન, ચિત્ત, બુદ્ધિ શરીરમાં નથી તો અવશ્ય કોઈ કામ કરી શકતું નથી, ધ્યાન આપી શકતું નથી, સ્મરણ કરતું નથી, કીર્તન કરતું નથી. ભલે ચાહે ભજન કરે, કીર્તન કરે, કથા કરે, યજ્ઞ કરે, હવન કરે, હોમ કરે, તો પણ નિષ્કામ નથી, સકામ ભાવે બધું કરી રહેલા છે. ત્યારે આ કળિયુગની અંદર છેલ્લે છેલ્લે પરમાત્માને પ્રાપ્ત કરવાનો રસ્તો છે. અર્જુનને જ્યારે એમ ગળવા જાય તો ભગવાન રથ પર ના હતો, ત્યારે અર્જુન એમ ગળવા જાય તો કાબાયોએ લૂંટી લીધો છે. ગાંડીવ પણ તે હતું, ધનુષ પણ તે હતું ને બાણ પણ તે હતું, છતાં એ બી અર્જુનને લૂંટી લીધો. અર્જુન ડુસકે ડુસકે રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હરે પ્રભુ, તમે મને જ્યાં તો મારું જીવન હવે ઝેર જેવું બની ગયું છે. પ્રભુ, હું હવે કઈ રીતના રહી શકું? આથી પાંડવો હિમાલય પર ચાલ્યા ગયા છે. જીદાથી આ પૃથ્વી પર એમ ગળવા જાય તો કૃષ્ણ ભગવાન પોતાના સર્વધામ પર જ્યાં તીદાથી કળિયુગ આ સૃષ્ટિ પર પ્રવેશ થયા છે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનું આયુષ્ય કળિયુગ લઈને આવેલો છે. ત્યારે કળિયુગે પરિસ્થિતિને કીધું છે કે મારા યુગમાં જે કંઈ આગળ યુગમાં જે બન્યું નથી તે કરતાં બી અધિક બનશે. મારા યુગમાં નવું નવું જાણવા મળશે. તો ટૂંકમાં આજે ખરેખર પરમાત્માને પ્રાપ્ત કરવાનો સમય આવેલો છે. માણસો મોહબંધનની માયાની જાળમાં ગૂંચવાય, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, આશા, તૃષ્ણા, ચિંતા, ફિકર, ઈર્ષા, દેખા દેશ અને પછી પ્રકૃતિ, કામ, ક્રોધ, આ બધું ખોટું કરી રહ્યા છે. માટે કરીને આ પાંચ પચીના ઝઘડામાં હીરો લૂંટાઈ જાય છે આત્મારૂપી. તો પરમાત્માને સમીપ જવા માટે કોઈ સાચા સંતો સાધુની શરણમાં જાઓ અને તે તમને સાચો ઉપદેશ આપે તેનું થોડુંક તમે મનન કરો અને શરીરને સુધારો કરો. હવે પછી એક નવું વિદ્યુ રજૂઆત કરું છું.
મનુષ્ય શાના કારણે કામી બન્યા, ક્રોધી બન્યા, લોભી બન્યા, લાલચુ બન્યા અને અનેક જાતના વ્યસનો, દારૂ, તારી, માંસ, મદિરા, તમામ વ્યસનોથી ભરપૂર થઈ ગયા છે. શાના માટે આયુષ્ય ઓછું આવ્યું છે? સો વર્ષનું આયુષ્ય કળિયુગમાં છે તો આયુષ્ય કેમ ઘટી ગયું? સાઠ પચાસ વર્ષની ઉંમર અંદર મરી જાય છે માણસ, શાના કારણથી? એ વિશે મારો વીડિયો એક રજૂ કરું છું. અત્યારે આ વીડિયો હું સમાપ્ત કરું છું. માફ કરજો.